જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે મધુરાષ્ટકનો પાઠ કરાય કે કેમ એ વિષય ઉપર આપણે સત્સંગ લેવાનો છે. ઘણાને શંકા થાય છે કે મધુરાષ્ટકનો પાઠ કરાય કે કેમ? શ્રી ઠાકોરજીના મધુર સ્વરૂપનું આ સ્ત્રોત્રમાં વર્ણન છે, જે જો તેમાં લૌકિક ભાવ આવે તો તે દોષરૂપ બને છે. શ્રી ઠાકોરજીના મધુર સ્વરૂપ ભાવની લીલામાં વિકૃતિ આવી શકે તેવા અનુભવના કારણે આ સ્ત્રોતનો પાઠ માટે પ્રતિબંધ કરાય છે. શ્રી ઠાકોરજીના મનુ મધુર અલૌકિક ભાવને સમજી શકાય અને અન્યથા કોઈ ભાવ મનમાં ન આવે તેટલી દ્રઢતા હોય તો આ પાઠ કરવામાં વિપત્તિ નથી. ત્યાર પછીનો વિષય છે સેવામાં મનની સ્થિરતા. સેવા કરતાં જો મન સ્થિર ન રહે તો તેનો અભ્યાસ કરવો આવશ્યક છે. પ્રભુને વિનંતી કરી થોડો સમય વિશેષ ધ્યાનપૂર્વક સેવા કરવી. તે સમયે મનને સાથે રાખવાની જરૂર હોય છે. મનને સાથે રાખવાથી દોષ થવાની કે કંઈ ભૂલી જવાની સંભાવના રહેતી નથી. સેવામાં મન લગાડવાના પ્રયત્નપૂર્વક પ્રયાસ કરવો જરૂરી છે. તે માટે ચિત્તની એકાગ્રતા આવશ્યક છે, કારણ મનની ગતિ અતિમાં અતિ તીવ્ર હોય છે. શાસ્ત્રોમાં મનનો વિગ્રહ કરવાના કેટલાક ઉપાયો બતાવવામાં આવ્યા છે. પહેલો પ્રકાર છે યોગ વિદ્યાનો છે. પ્રાણાયામ કરવાથી ઈંડા, પિંગળા, સુષુમ્ના નાડીઓ છે એ શુદ્ધ થાય છે. પ્રાણવાયુનું પરિવહન થતાં મનનો વેગ ધીમો થઈ શકે છે. બીજો પ્રકાર સત્સંગનો છે. સત્સંગથી અજ્ઞાનની નિવૃત્તિ થઈ સાચી સમજણ પ્રાપ્ત થાય છે. ત્રીજો પ્રકાર વાસના ત્યાગનો છે. ખોટી અભિલાષાઓને ત્યજી દેવી જોઈએ, જેથી મન આમ તેમ ન ભટકે. અને ચોથો પ્રકાર છે હરિચરણ ભક્તિ યોગ, એટલે કે શ્રી પ્રભુની સેવા. સત્સંગ અને સેવા એ બે પ્રકારે મનનો વેગ શાંત થતાં સેવામાં ચિત્ત વધુ પરોવાય અને મન લાગવા માંડશે. ત્યારબાદ અહંતા મમતા. મનુષ્યને આ સંસારમાં અગર કોઈ બાંધે છે તો તે છે અહંકાર અને મમતા. આ બંને વસ્તુ એવી છે કે જે જીવાત્માને જકડી રાખે છે. તેને છોડવાના મનીષીઓએ અલગ અલગ રસ્તા બતાવ્યા છે. જો કોઈ અહંતા મમતાને છોડવા ઘર બાર બધું છોડી કોઈ મઠ કે આશ્રમ બનાવીને બેસી જાય અને પોતે વિશિષ્ટ માને તો તેના ફલ સ્વરૂપ પુનઃ તે મઠ કે આશ્રમ પ્રત્યે મમત્વ તો રહે જ છે, જે છોડવા બધું છોડે છે, ઘર સંસાર છોડે અને ફરી પાછી તે જ અહંતા મમતા જો આપણી પાસે જ રહે તો તેનો કોઈ અર્થ સરતો નથી. જે છોડવું જરૂરી જ છે તે આપણે છોડતા જ નથી. મહાપ્રભુજી કહે છે કે ઘર છોડવું જરૂરી નથી, પરંતુ તેની સાથે આપણું જે મમત્વ જોડાયેલું છે તે છોડવું જરૂરી છે. આપણા અહંકાર અને મમત્વનો જો આપણે ત્યાગ કરી શકીએ ત્યારે ભગવત કૃપાના પંથે આગળ વધી શકીએ. આપણી જે સાચી પ્રકારની જીવન પ્રણાલી છે તેનો અનુભવ કરી અને આચાર્ય ચરણે ઉપાય બતાવ્યો છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે આપણા ઉપર નિર્ભર છે. અહંકાર છોડવા સતત અષ્ટાક્ષર મંત્રનું રટણ આવશ્યક છે. શ્રી કૃષ્ણ શરણમ મમ બોલતા આપણે શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારવાની કબૂલાત કરીએ છીએ અને તેનાથી આપણો અહંકાર દૂર થાય છે. સાચા અર્થમાં અહંકાર થાય દૂર તો જ આપણે પ્રભુની શરણાગતિ સ્વીકારી છે તેમ કહેવાય. જો અષ્ટાક્ષર મંત્રનો અર્થ અને તેનો ભાવ આપણા હૃદયમાં સ્થિર થાય તો આપણો અહંકાર દૂર થાય. અહંકાર ફરી માથું ન ઉચકે માટે નિરંતર અષ્ટાક્ષર મંત્રનું રટણ આવશ્યક છે. શ્રી આચાર્ય ચરણે બતાવ્યું છે કે મમતા છોડવા કેવળ સ્થાન બદલવું આવશ્યક નથી. જેમ ઘરની મમતા છોડી મઠ કે આશ્રમમાં મમત્વ પેદા થાય છે તો કોઈ અર્થ સરતો નથી. માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે આત્મનિવેદન કરવાથી મમતા છૂટે. પોતાનું જે કાંઈ છે તે સમજે છે તે બધું જ ભગવાનને સમર્પિત કરવાથી મમતા દૂર થાય છે. આમ હું અને હું નહીં પરંતુ હું તો ભગવાનનું સેવક છું તેવો ભાવ થાય તથા આપણે હૃદયથી માનીએ કે મારું જે કંઈ છે તે વાસ્તવમાં મારું છે જ નહીં, ભગવાનનું છે. આપણે તો તેના એકમાત્ર સંરક્ષક કે ટ્રસ્ટી છીએ તેમ માનવાથી તેમ માનવાથી તે જ પ્રકારનું કાર્ય કરવા છતાં દોષ દૂર થાય છે. મારાપણાનો ભાવ બદલી બધું ભગવાનનું માનવું તે જરૂરી છે. આપણે આપણા મનને આ પ્રકારે સમજાવવાની આવશ્યક છે. હું ભગવાનનો દાસ છું અને મારું સર્વ કાંઈ ભગવાનનું છે તેમ માનવાથી અહંતા મમતા છે તે છૂટી જાય છે. વાસ્તવમાં અહંતા મમતા છૂટતી નથી, માટે તેને બદલવાની જરૂર છે. અષ્ટાક્ષર અને પંચાક્ષર મંત્રનું રટણ અને સતત તેનું ચિંતન અહંતા મમતાને રૂપાંતરિત કરે છે. ભગવાનનો દાસ હોવાનો અહંકાર કે ગર્વ તે દોષ નહીં રહેતા ગુણ બની જાય છે. તેથી તે જ પ્રમાણે મારું કંઈ નથી પરંતુ બધું ભગવાનનું છે તેમ માનવાથી મમતાનું રૂપ બદલાઈ જાય છે. આમ ટ્રસ્ટીપણાનો ભાવ અને એ ભાવના કેળવવાથી મમતા દૂર થાય છે.
ત્યારબાદ સેવામાં જાણવા જેવી પરચુરણ બાબતો. આ પુસ્તકમાં જે સેવામાં જાણવા જેવી પરચુરણ બાબતો છે તે તેર જેટલી લખી છે. તે તો શ્રી વલ્લભકુળના ઘરની રીત છે. વૈષ્ણવોએ દેખાદેખી કરી અતિશયોક્તિ કરવી નહીં. આ તો ખાલી જાણવા માટે લખેલ છે કે જેથી મંદિરે દર્શન કરવા જઈએ અને જો ઉપરોક્ત બાબતો જાણતા હોઈએ તો દર્શન કરવામાં વધારે આનંદ આવે છે. બાકી તો આપણા ઘરની સ્થિતિ અને સંજોગો પ્રમાણે જેટલું બને એટલું બે હાથ જોડી માથું નમાવી ને યથા દેહે તથા દેવે જેવું સેવાનું સાધન નભાવી રાખવું એટલું જ જરૂરી છે. કારણ કે આ કલિકાળમાં ભગવદ નામ સિવાય કશું જ બની શકે તેવું નથી. અષ્ટાક્ષર મંત્રનું રટણ આવશ્યક છે. શ્રીજી બાવાના ઘરની, નવનીત પ્રિયાજીના ઘર તેમજ સાતેય બાળકોના ઘરની પ્રણાલી જુદી જુદી હોય છે. તેમાં એક સરખો ક્રમ હોતો નથી, જે આપણે બધાને ખબર છે. એટલે પોત પોતાના ગુરુ ઘરની રીત પ્રમાણે જ સેવા કરવી જોઈએ તેમજ સત્સંગ સૌથી વધારે કરવો જોઈએ. ત્યારબાદ મોર પં મોરછલ પંખા કરવાની વિગત. સંવત્સર અને રામનવમીથી દિવાળી સુધી જો ગરમી હોય તો પ્રબોધિની પહેલાં એક દિવસ સુધી મંગળાથી સેન પર્યંત બધા દર્શનમાં હાથથી પંખા થાય છે. રાજભોગમાં તેમજ ભોગના દર્શનમાં પંખો તથા મોરછલ બંને થાય. પંખો બધા સેવકો કરી શકે, પરંતુ મોરછલ તો મોટા મુખિયાજી અથવા તો જેને ચરણ સ્પર્શનો અધિકાર હોય તે જ કરી શકે. પ્રબોધિનીથી સંવત્સરના એક દિવસ પહેલાં સુધી પંખો થાય નહીં અને ઉપર જણાવેલા બે દર્શન ફક્ત મોરછલ થાય. ચતુર્માસના દિવસમાં મક્ષિકા એટલે કે માખીનો ઉપદ્રવ હોય તો ચમર થઈ શકે છે. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે આપણે બહુ સરસ મજાનો સત્સંગ લેવાનો છે કે અભ્યંગ ક્યારે થઈ શકે, પંચામૃત કેટલી વખત થઈ શકે, ક્યારે ક્યારે થાય, સ્નાનમાં કયા દિવસે તિલક કરાય, કયા દિવસે ન કરાય, કેટલા વર્ષમાં તિલક થાય, એ એ બધો સત્સંગ લેવાનો. તો કાલે વહેલા આવશું. આજનો સત્સંગ પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.